છોટાઉદેપુરની ઐતિહાસિક ઓળખ રિપોર્ટર શકીલ બલોચની શોધ. જૂના દિવસોની બ્લેક એન્ડ વ્હાઇટ તસવીરોમાં નગર અને તાલુકાનો વારસો ફરીથી જીવંત. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સરદારનો અવાજ. છોટાઉદેપુર નગર તથા તાલુકાની ઐતિહાસિક ઝલક દર્શાવતી અનમોલ બ્લેક એન્ડ વ્હાઇટ તસવીરો સરદારનો અવાજ દૈનિકના રિપોર્ટર શકીલ બલોચ દ્વારા શોધી કાઢવામાં આવી છે. આ તસવીરો નગરના મેળા, સાંસ્કૃતિક કાર્યક્રમો, જાહેર જીવનના પ્રસંગો તથા જૂના સમયમાં ઓળખ આપતી ઐતિહાસિક સ્થળોની ઝલક જોવા મળે છે. ભૂતકાળના આ દ્રશ્યો માત્ર જૂની યાદો નહીં જ પણ આજની પેઢીને પણ પોતાના વારસાને નજીકથી ઓળખવાની તક આપે છે. રિપોર્ટર શકીલ બલોચની મહેનતથી મળેલી આ તસવીરો છોટાઉદેપુરના વિકાસ અને ઐતિહાસિક ઓળખને સમજાવવા માટે એક જીવંત દસ્તાવેજ પુરવાર થશે. રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો સરદારનો અવાજ સાથે.